તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે અને શાંતિપૂર્ણ રીતે પૂરું થશે.
પછી તો ભાજપની કાપલી છે, તો શું કરો છો તમે અહીંયા?
એ ઉમેદવારે જોવાનું.
ઉમેદવારને નહીં, અમારી પાર્ટીનો ઉમેદવાર છે તો અમને વાંધો છે.
હા હા, એટલે
ફોટો મોકલો, પંચરોજ કામ જે કરો યાર, કર લ્યો, કર લ્યો. તો આપણે બધાને ના પાડી દઈએ.
અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ રોક્યા?
નહીં નહીં, બધા આવે.
ભલે જાય. આંકડા લે
અમૃતલાલને ના કોને પાડી?
પણ અમૃતલાલ ને એમને પૂછો, કોઈને ના પાડી એમને.
તમે
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે ત્યારે વાત સુરેન્દ્રનગરના Thangadhની કરવી છે કે જ્યાં ચૂંટણીના પ્રચાર સમયથી જ આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં દેખાઈ હતી. ગોપાલ ઇટાલિયા, raju karpada સહિતના જે કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના, તેઓ ઉત્સાહ સાથે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. લોકોનો બહોળો પ્રતિસાદ પણ મળી રહ્યો હતો. પરંતુ ચૂંટણીને મતદાન સમયે કાપલી અંદર લઈ જતા હોવાનો મામલો સામે આવ્યા બાદ Raju Karpadaએ ત્યાં બબાલ કરી હતી અને કહ્યું હતું કે આની ઉપર તપાસ થવી જોઈએ. ત્યારે ડીઆઈજી ગિરીશ પંડ્યા પણ અત્યારે ત્યાં પહોંચી ગયા છે. પોલીસનો કાફલો ત્યાં પહોંચી ગયો છે અને તપાસનો ધમધમાટ જે છે તે શરૂ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. તો સુરેન્દ્રનગરના Thangadhમાં ચૂંટણીને લઈને મતદાન થઈ રહ્યું છે. લોકો ઉત્સાહ સાથે મતદાન કરવા માટે આવી રહ્યા છે. ક્યાંક ઈવીએમ ખોટકાયાના સમાચાર સામે આવ્યા છે તો ક્યાંક કાપલી સાથે અંદર લોકો જતા હોવાના આરોપ લાગ્યા છે. ત્યારે Thangadhમાં બબાલના દ્રશ્યો પણ સામે આવ્યા છે. પોલીસની હાજરીમાં જ raju karpada એક વ્યક્તિને કહી રહ્યા છે કે ભાઈ એને અંદર ન જવા દો, એને બહાર બોલાવો, તપાસ થવી જોઈએ. આ આખી બાબત હતી. પેલા એ વીડિયો જુઓ કે જેની અંદર raju karpada કઈ બાબતને લઈને બબાલ કરી રહ્યા છે.
પછી તો ભાજપની કાપલી છે, તો શું કરો છો તમે અહીંયા?
એ ઉમેદવારે જોવાનું.
ઉમેદવારને નહીં, અમારી પાર્ટીનો ઉમેદવાર છે તો અમને વાંધો છે.
હા હા, એટલે લો ને, અમે ક્યાં ના પાડી?
એના પર કાર્યવાહી થાય પછી.
100 મીટર અંદર બધાને બહાર કાઢો. બરોબર, ઉમેદવાર
મને ફોટો મોકલો, પંચરોજ કામ જે કરો યાર, કર લ્યો, કર લ્યો, કર લ્યો, કર લ્યો. હા ભાઈ, કોણ છે આપણો પેલો હારે જાય એ તો છે ને તમારા એજન્ડા છે. અનુ ભગત છે. કરું કાં તો આપણે બધાને ના પાડી દઈએ.
છે. અરે પણ અમે કોઈ ના જ નથી પાડતા, મજા આવે એ કરે, આપણે કોઈ રોક્યા?
નહીં નહીં, બધા આવે.
ભલે જાય. આંકડા લે
અમૃતલાલને ના કોને પાડી?
પણ અમૃતલાલ ને એમને પૂછો, કોઈને ના પાડી એમને.
એને 100 મીટર અંદર કલર
તમે.
તો આખી બબાલને લઈને ડીઆઈજી ગિરીશ પંડ્યા અત્યારે ત્યાં Thangadhના એ મતદાન મથકે પહોંચ્યા છે અને ત્યાં એ તપાસ જે છે તે કરી રહ્યા છે. આખો મામલો શું હતો એ વીડિયો પણ જુઓ કે જેમાં ડીઆઈજી એ ત્યાં પહોંચ્યા છે ગિરીશ પંડ્યા અને કેવો માહોલ હતો, કારણ કે પોલીસનો કાફલો ડીઆઈજી આવે છે ત્યારે ખાસ કરીને પોલીસના જે સ્થાનિક પોલીસ હોય છે તેને ખડકી દેવામાં આવતી હોય છે અને જાણ કરી દેવામાં આવતી હોય છે કે જે કંઈ પણ થયું છે તેની ઉપર તપાસ કરવામાં આવે. પોલીસનો કાફલો, ડીઆઈજી સહિતના લોકો છે તે ત્યાં અત્યારે અધિકારીઓ પહોંચ્યા છે. એ વીડિયો પણ જુઓ તમે.
મને ક્યાંય પણ માણસ.
આ કેવો વોર્ડ છે? અહીંયા ઉમેદવારો બી 4 નંબર વોર્ડ
સર, ક્યાં બૂથ ઉપર હવે જવાનો?
પેલું 5 બૂથ વાળું છે ને, ભાઈ હટાવો બધા ને, ભેગા થઈ જવા બધાને હટાવો બી, અહીંથી 100 મીટર બહાર બેસે બધા, બરાબર? બધાને હટાવો ભાઈ, અહીંથી 100 મીટર બહાર બેસે બધા, બરાબર? એક વોર્ડમાં કેટલા બૂથ? સુરેન્દ્રનગર જિલ્લામાં થાન નગરપાલિકાની સંપૂર્ણ ધ્રાંગધ્રા અને લીંબડીની એક એક સીટની પેટા ચૂંટણી છે અને સાયલા અને લીંબડીની અંદર 2 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે. આજે તમામ જેટલી પેટા ચૂંટણી અને થાનની મુલાકાત લેવામાં આવેલી છે, સંવેદનશીલ બૂથોની તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે અને શાંતિપૂર્ણ રીતે પૂરું થશે એવો અમને વિશ્વાસ છે.
કેટલા પોલીસ કર્મચારીઓ સાહેબ કામે લગાવવામાં આવે છે?
સમગ્ર જે જિલ્લાની અંદર છે એ 3 ડીવાયએસપીને અલગ અલગ સુપરવિઝન આપવામાં આવેલું છે અને દરેક બૂથ ઉપર જે ડીજીપી સાહેબનો સ્કેલ છે એ મુજબ બૂથ ઉપર ડિપ્લોય કરવામાં આવેલા છે. લગભગ દરેક સીટની ઉપર થાણા ઇન્ચાર્જ ઉપરાંતની વધારાની 2 ક્યુઆરટી પણ રાખવામાં આવેલી છે, એટલે પૂરતો ફોર્સ ડિપ્લોય કરવામાં આવેલો છે.
તો જે રીતે Thangadh માં જે બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે કે Thangadh માં શું થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા raju karpada એ ત્યાં બબાલ કરી હતી ને બબાલના દ્રશ્યો સામે આવતાની સાથે જ અનેક ચર્ચાઓ ઊભી થઈ છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.